બતાવો, આવશે કોઈ આવરી તમારા ઘરે? તો હું ઠેલીઓ ભરાઈ ભરાઈ નીકળી પડો, કોઈ નહીં આવે. હું બીજાની ટિપ્પણી નથી કરતો, પણ આવરી જે ચાલતા હોય તો અહીંયા નજીક પડતું હોય ત્યાં જતા રહીજો, અહીં ના આવતા. સમજાય? સમયનો અભાવ છે, એટલે ફરીથી ને આપણે સભા થશે જેને આનંદ, કારણ કે આ જે કઈ સેવામાં ઉભા ને સ્વયંસેવકો, એ જે તે સમય તમારા ગોળીને જોવરાવા જ આયા હતા અહીં. પણ કદાચ આ જગ્યામાંથી હાટીકડું વીણ્યું હોય ને તો મારો ઠાકર જીવે ત્યાં લગીને એના પેઢીઓમાં કોઈ લાકડા ખોતાડવા ના દે. તૈયાર તિજોરી આવીને મેળવું છે, ગમે એની ઓળખાણ લગાવીને રૂમમાં ઘૂસી જવું છે. એમ મારો પરમાત્મા આંધળો છે? થઈ જશે? કોઈ ના થાય. જો આપણે બે ડોક્યુમેન્ટ ખૂટતા હોય, બેંક લોન ના હાલતી તો ભગવાન પાસે લેવાની, એમ નામ મળી જાય? મળે? આજે સીધી સરળ જ વાત કરું, હું ભણેલો નથી ચાજુ. આપે છે બેંક? તો પરમાત્મા આપશે. એમને ખબર હોય કે તમારા બાપ દાદાએ કેટલાના બુશ માર્યા, બધી ખબર છે. અને કદાચ ધર્મ નીતિ એ ચાલતો હોય અને કદાચ એને દુઃખ આવી પડ્યું હોય તો એ પાપી છે એવું ના સમજી લેવું. પરમાત્મા એની પરીક્ષા કરતો હોય, મારો ભગત ડગતો નથી નામાં. આ લખી રાખજો, કોઈ દી પરમાત્મા ઉપરથી વિશ્વાસ છોડતા નહીં. અને હું એવું નથી કહેતો ઘેર બેસી રહેજો પરમાત્મા દરવાડા કરશે, ના, કર્મ કરવા જજો. કર્મ કર્યા વગર કંઈ મળતું નથી ભાઈ. કર્મ કરશો ને તો પરમાત્મા આપવા આવે. આપણા ઘરે ઉતારે પલંગમાં કઈ કોળી આપવા આવે ભગવાન? ઊભા થઈને રાંધવું તો પડે જ છે ને. માંદા હોય તો પાડોશી એક દી ખવડાવવા આવે, રોજ આવે? આ મોંઘવારીમાં કોઈ ના આવે. એમ વસ્તુ એવી છે કે જો તમે આ જગ્યાએ આયા, મેં જોયું અમુક તો આમ દરિયા કિનારે આયા હોય ને ચોપાટીમાં હોય ને એમ ખળામાં આડા પડ્યા હતા. ભલામણા આ ભૂમિકામાં આયા છો, જો બેઠા બેઠા હો નામ ઠાકરના લઈ લો ને તો ઘરે જાઓ એમ હોય તો બાયણાના પાટ મારીને હાકલ તોડી નાખે મારો ઠાકર. પણ એ કર્યું જ નથી. 10 વાર જાણે રેલવે સ્ટેશન હોય એમ પૂછવા આવે, કેટલા વાગ્યા બાપુ બોલવાના? એટલે બોલવાની રાહ જોયા વગર તું ગણેશ માંડ દે ભલામણા, મારી રાહ જોવી નહીં પડે તારે. એની મારી એ ગોઠવી નાખે. કોઈ દાડો 25 નામ લેવા નથી પરમાત્માના, અને પછી એમ કે ભગવાને મને શું આપ્યું? એટલું મોંઘું શરીર તો તારા જેવા મૂર્ખાને આપ્યું છે, બીજું શું આપે? કોકને પૂછજો એક કિડની જતી રહે શું હાલત થાય.
આ તો 20-20 રૂપિયાના ખાટિયા મારી મારીને લીવર કાઢી નાખે ને કિડની ફેલ કરી દે, પછી કે અમારે જીવવું છે. હવે રોજ આ ઝાડમાં તમે એસિડ નાખો તો એ લીલું રે? તમે ને તમે તમારું આ શરીરનું ઝાડ બાળો છો ને પછી બચવા હાટું ઘરવાળા આય લાવે. હવે આને ઉકલી જ જવા દેવાય, ગામના બહુ રંજાડ્યું આને, બચાવાય જ નહીં. એટલે કાલે એ દશા તમારી ના આવે. હજુ શરીર સાથ આપે છે ને કઈ એ કઈ આપણા સ્પેર પાર્ટ બગડ્યા નથી ને, તો સુધરી જાઓ, આ વ્યસન મૂકી દો અને નશાના માર્ગેથી વળશો ને એટલે તમારા પરિવારને પછી કોક એમ કે ઘણા ક્યાં છે ને કે માણા હારો લાખ રૂપિયાનો, પણ સાંજે પી જાય પછી બતાવાય નહીં, કે સાંજે 25 પૈસાનો દઈ જાય. હગાવાલા વેલ્યુ ના કરે જોજો. પણ જો બંધ કરો ને ઓટોમેટિક તમારી આબરૂ વધી જાય. ભલામણ આબરૂ તમારા હાથમાં છે, નકર દારૂડિયામાં જ ગણે તમને. સાચું બોલું છું ખોટું? હા, તમને આવું કોઈ કહેવા વાળા નહીં મળે, નાળિયેર ને લીંબુ ટીંગાળવા વાળા જ મળશે. અને હું તમારે બધાને વતી હું તો અહીં જપ કરું છું, ભગવાનને કહું જ છું કે મારે કંઈ જોતું નથી, તું મળ્યો એટલે મારી માટે ગંગા નાયા જેવું છે. કે કદાચ આ આયા ને ઘણા એમ કહે ને તમારા ભાગ્યમાં નથી, એવાય લેખ છે કે 20-20 વર્ષ દાદાએ દીકરા આપ્યા એ બધા. સમજાય કે તમારા ભાગ્યમાં ના હોય, પણ જો કદાચ મેઘલી રાતે મારું જાગવું બન્યું હોય અને 50